ઘેટા બકરામાં કૃમિનાશક દવા પીવડાવવાની યોજના અંતર્ગત કચ્છ જિલ્લા પંચાયત દ્વારા કૃમિનાશક દવા પીવડાવવામાં આવી રહી છે, જે અંતર્ગત કચ્છના તમામ પશુ દવાખાનાઓ, પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રો અને ફરતા પશુ દવાખાનાઓમાં ઘેટા બકરાઓને વિનામૂલ્યે કૃમિનાશક દવા પીવડાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. ચાલુ વર્ષે ચોમાસા ઋતુની શરૂઆતમાં આ રાઉન્ડ હેઠળ અંદાજે 4 લાખથી વધુ ઘેટા બકરાને દવા પીવડાવવાનું આયોજન હાથ ધરાયું છે. હાલ આ યોજના અંતર્ગત કુલ 1,86,000 ઘેટા બકરાને દવા પીવડાવવામાં આવી છે, તેમજ હજુ આ કામગીરી ચાલી રહી છે. સમગ્ર જુલાઈ માસ દરમિયાન આ કાર્યક્રમ ચાલુ રહેશે. તેથી જે માલધારી પશુપાલકો પોતાના ઘેટા બકરાને કૃમિનાશક દવા પીવડાવવા માંગતા હોય તો નજીકના પશુ સારવાર સંસ્થાનો સંપર્ક કરવા નાયબ પશુપાલન નિયામક કેજી બ્રહ્મક્ષત્રિયએ જણાવ્યું હતું.
સમગ્ર રાજ્યમાં જેટલા પણ ઘેટા અને બકરા ધરાવતા માલધારીઓ છે તેમના માટેની એક બહુ જ મહત્વાકાંક્ષી યોજના છે કૃમિનાશક દવા પીવડાવવાની. આ કૃમિનાશક દવા પીવડાવવાની યોજના વર્ષમાં 3 વખત અમલીકરણ કરવાની થાય છે, જેના ભાગરૂપે જુલાઈ મહિનામાં 1 જુલાઈથી આપણે એક મહિનો સતત ગામે ગામ ફરીને ટીમો બનાવીને આપણે ઘેટા અને બકરા જેટલા પણ છે એને કવર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણા જિલ્લાની વાત કરીએ તો એક વર્ષનો 3,30,000નું લક્ષ્યાંક છે, જેની સામે આપણે પ્રથમ રાઉન્ડમાં જ ને 11 દિવસમાં, પ્રથમ 11 દિવસમાં જ 1,86,000 જેટલા ઘેટા બકરાને કવર કર્યા છે. ને ચાલુ મહિનામાં જુલાઈ અંતિત 7થી 7.5 લાખ ઘેટા બકરા આપણે કવર કરવાનો લક્ષ્યાંક રાખેલો છે. તેવી જ રીતે સાથે સાથે મોટા જાનવરોમાં પણ જે ગાય ભેંસ છે એમાં પણ RKVYની એક યોજના છે ડીવર્મિંગ કરવાની, કૃમિનાશક દવા પીવડાવવાથી. આપ સૌ જાણો છો જેમ કૃમિનાશક દવા પીવડાવવાનો મુખ્ય આશય છે શરીરમાં રહેતા જે કૃમિ છે શરીરની અંદર અને બહાર તેનો નાશ કરવાનો આશય હોય છે. એક વખત કૃમિ નાશ થાય તો જે તે પ્રાણીનું એનું લોહી વધવાનું છે, એનું શરીર વધવાનું છે, એની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ પણ વધવાની છે. તો આ બધી યોજનાઓના કારણે આ નાના અને મોટા બંને જાનવરોની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે, એમનું ઉત્પાદનમાં પણ વધારો થાય છે અને બીજા નાના મોટા કોઈ રોગચાળા સંભવિત થવાની શક્યતા હોય તેને પણ આપણે નાથી શકીએ છીએ.